આ મારી ચામુંડા.
મફાજી લાલ્યાને હગું જોવા જવાનું હતું આજે. શિખર આઠ વાગે તો ફોને આવ્યો નહીં હજુ. શિખર શું કરતા હે કોઈ ખબર નહીં પડતી. જો
હા,
તમે જ મોડા
મોડો ઉઠે તો.
હા
મોડો ઉઠે તો.
હા
મોડો ઉઠ્યો તો આજે
આ જવાનું હતો
દસ વાગે જઈએ એમને.
બે વાગે.
દસ વાગે.
બે વાગે ને બે વાગે હું નવરો નહીં.
આ તો વફાડે રે એક તો પા.
બે વાગે હું નવરો નહીં.
દસ વાગે જઈએ, નવરા થઈ નહીં ભાઈ, ધોઈ ફ્રેશ થઈને જઈએ.
અગિયાર વાગે તો જવાતું એ મહેમાન નહીં કન.
દસ વાગે યાર.
હા
દસ વાગે.
દસ વાગે.
હમ
દસ આજુ તો દસ.
દસ વાગે.
આટલું બધું મોડું જવાનું?
ઓહો,
આઠ વાગે આટલા નીકળીએ ને તો ગાડી મળો આપણને જલ્દી જવાય.
સારું, હું આવું નહીં.
તો મારા લાલ્યો ચેન્ડો ઊંચો નેચો થાય
હા, તમે પોકો, હું આવું નહીં.
તો હું ખેતરમાં જતા આવું અત્યારે.
હાલ.
હો હા
ફુલાજી વહેલા વહેલા આવ્યા હતા હગું કરવાને છોકરાનું. ગાય ગાય તૈયાર થઈ જવું પડે. ના આવું નહીં, કશું નહીં.
કાકા ચો ઉપર્યા?
હા
એ કાકા ચો ઉપર્યા?
લાલ્યા હગું જોવા.
આ લાલિયાનું હગું ચોકન
ઓહો, એક પેલા બતાવ્યું એ રહ્યા.
ક્યાં બતાવ્યું? હા જાઓ જાઓ કાકા જાઓ.
હા મફાજી,
ફુલાજી, શું કહો?
ઓ મફાજી
બોલો.
તૈયાર થયા?
તમે ખટકાવામાં છે બે બે.
હા
ખટકાવામાં ગાય ગાય ગયા તમે તો.
ઉતાવળ તો હોય જ ના.
ઉતાવળ આવી એટલી બધી.
લાલ્યાન મોન મોન મળ્યું એટલો.
હા બરોબર, તમે તો
ભાઈ તમે હાથ પકડ્યું, કોઈ પકડતું નતું.
હવે યાર જલ્દી હેડો.
હા
તારા બાપાને સમજાવજે ભાઈ, તો તો ઓછું વાપરે કે બા. હા હા, સમજાય.
બાપા, મહેમાન આવવાના, કાકાને બોલ્યો
હા દાદા.
ઓ અભ્યાસ લેવો ને તાન.
ભેંસ લેવા નહીં, બુંદા જોવા નહીં આવવાના.
ઓ ઓ ઓ
આજે કાકાને કહી આવજો પાછા.
હાલત કઈ આવું, મને ભૂલી જવાય મને તો હાલત કઈ આવું.
હા.
ગેસ ગેસ લેવા ના મહેમાન આવે હા તેના અત્યારે બોલાવા જવાનું. મહેમાન આવે હા તેના અત્યારે બોલી જવાનું. બોલતું બોલતું જવું પણ મારા પાસે ભૂલવાની ટેવ જ ભૂલી જાય મારું. મહેમાન આવે હા તેના અત્યારે બોલાવા જવાનું. મહેમાન આવે હા તેના અત્યારે બોલાવી જવાનું. રાતે જીવન ચાર નાખે, રાતે જીવન ચાર નાખે. રાવને જવાનું, રાવને જવાનું, રાવને જવાનું.
એ આવો આવો.
રાતે રાવને જવાનું આપડે બહાર.
બોલો. તો કાન
પેલો આપણો પેલો નતો બધાના હિયારો ફઈ, પેલો મોટો ફઈ, એમના હાહુનો એમના એમના હાહુનો એમના હાહુનો હાહુ મરી ગયો.
ઈ બાજુ ઈ હો. હા
તો રાવને જવાનું હોય તો તું ના જલ્દી આવ્યા તા.
ના શું કર્યું?
શું કર્યું?
ગાડી કરીએ તો મેટાડોર.
ના આપણે હેડીને જવાનું.
અરે હેડીને જવાતું એટલું બધું કેટલું આઘું એ તો પાહું ના જવાય.
ના ના હેડીને
ગાડી કરી નાખો ગાડી.
હેડીને ના જવાય તો શું લઈને જવાય? ભૂલી જવાય. ઓહો ડાલુ કર્યું, ઓહો ડાલુ કર્યું.
ડાલુ
હો તો ભાઈ જલ્દી આય બરાબર.
આવ ત્યારે હું દસ વાગે. હા દસ વાગે એટલે આવું.
ઓ વેરા હતો આવજે.
હા
કઈ ના તમે જવાનું કઈ ના ના ભૂલી જવું. એમ તો ભૂલી ખબર એટલે યાર અમે જવાનું કઈ ના કઈ ના રામ.
આ બાપા કઈ ના આવો હન કાકા મળે તો
હા હા કઈ ના આવું. ઓહો આવશે હવે મળે ને ભેવન ચાર નાખ કર્યા કઈ ના આવ્યો હું.
આવો ને.
ઓહો તું ભેવન ચાર નાખી કે બાકી હજુ?
બાકી તમે કીધું તો ના તું.
હા તો એક કામ કર, હું નાખી દઉં તું બે હજાર કશું વાંધો નહીં.
હા સારું નાખી દો.
નાખતા હું
વેલજી રાવના કઈ ગયા ફઈને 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 ફઈ જતો રહ્યો. હું વાત કહેતા એ હાથી ને પૂછી.
કાકા બેહો બેહો.
બેહો બેહો.
આ રૂમાલ
આ વેલજી એમ કહેતા કે રાવના જવાનું હો કે ફઈનો એ ફઈ જતો રહ્યો.
રાવણાનું કઈ ગયા?
ત્યાં એ તો રાવણાનું કઈ ગયા મને કે દસ વાગે પાછા કે આવી જજે કે નકર પછી કે રહી જાય.
આ એમના ભૂલવાની આદત નહીં જાય.
એ તો મને ખબર જ હતી પણ શું કહું,
મહેમાન આવવાના હતા તો એના રાવણાનું કઈ ગયા?
રાવણાનું કઈ ગયા પાછા.
ઓ બાપા, આ બાપા તમે હમણાં શું કીધું કાકા?
રાવણ નતું એ ગાડી કરજો. અરે ગાડી લઈને આવી ગયો.
રાવણા નતું જવાનું, મહેમાન આવવાના. હા બુનના જોવા,
મહેમાન આવવાના હતા.
તમે રાવણા કઈ ગયા મને તો,
હા એટલે જ હું ગાડી લઈને આવ્યો. તમે કે રાવણા જાવ એટલે હું ગાડી લઈને આવી ગયો.
પણ રાવણા નહીં જવાનું,
તાન
બુનના જોવા આવે. હા
જોવા આવે.
ઓવા વાહ એટલા બોલાવે છે તમને.
તમે ભૂલી બહુ જાઓ.
પણ ભાઈ આવું કરું, ભૂલવાની આદત છે મને.
હા બેહો.
હારે તમે બી હતા ને અમને થોડું
અમે અમે કોક હોય તો હાથમાં લખીને આવવાનું, એ મને બતાવી દેવાનું તો હું ખબર પડી જાય મને.
હાર અમે હાથમાં લખીને આવ્યો. પણ આ કેમ લાયા તારી અંદર?
તમે એવું કીધું તું મને?
હું કીધું તું?
હું કીધું તમને ખબર.
તો મહેમાન આવે તે આવજો.
હું મહેમાન આવે એમ કીધું તું તમે?
તારો કીધું તું?
રામને કીધું કે ફઈનો ફઈનો ફઈ જતો રહ્યો.
તો મરી ગયું. કોણ મરી ગયું?
ફઈનો ફઈ.
કેમ મરી ગયો બાહો?
તમે કીધું.
મેં કીધું તું
તમે શું કઈ ના આયા તા?
મહેમાન આવે.
રામનાનું કીધું તે મારે કોમ હતું તો કોમ પડતું મેલી હું આવ્યો.
મહેમાન આવે.
હા તો બેહો બાબા, મહેમાન આવે તો મહેમાન આવે તો બેહો તારે હવે.
હા, મહેમાન આવો, બે આવો.
ચોખ્ખું ના કહેવાય પેલા.
હા, આ રૂમાલ કાઢ લ્યો, મહેમાન આવે તો ડખો રૂમાલ કાઢ લ્યો.
હવે પાવ ડખો થઈ જાય.
હારું, લાવો.
લે મેકતા કે ગમે આવે,
હા,
કે ગમે આવે.
એ ખબર નહીં મને યાર, કશું
અમે તમે બધું ભૂલી જ જાઓ.
મને કોઈ ખબર જ નહીં. મહેમાન આવવાના હતા બલૂન લઈને.
આવા દે તમે બેહો એટલા.
હારા વાંધો નહીં.
ફુલાજી, ઓ ફુલાજી, ઓ ભાઈ, રિક્ષા નથી આવી ને એટલે કે રસ્તા ઉતર, બરાબર?
હા
રિક્ષા આવી નથી કા ઠેઠ, એટલે થોડું હેડારે પૈમ ના કે હેડારે લઈ ગયા.
હા હા,
કો કે નહીં યાર બાપા, કો કે ના
એમાં આવતો નહીં ઓફર થાય છે.
હું કે? હા
તમે કહી દે, તમે કહી દે તો
કે તું કે રિક્ષા આવી નથી ને એટલે આટલું હેડારે પૈમ ના કે હેડારે, બરાબર?
તો વાંધો નહીં, લાલ્યાનું થાય ને, મારે ચિંતા નહીં યાર.
જવા દે ને હેડ ને
નહીં વપરાય કહું તો ખરો.
અહીંયા ચાઈ ગયા આપણે.
હા
ફુવા આયા, ફુવા આયા, ફુવા આયા, આયા ફુવા, આયા ફુવા,
હા
હા,
આયા ફુવા,
પકડ.
બેહો.
ફુવા આયા.
જોવા આયા, જોવા આયા.
હા લે હોવા, જોવા આયા, જોવા આયા. એ બે ખાટલો આમ કરો, ખાટલો આમ કરો.
બેહો. ના ના, ખાટલામાં એ બેહો તમે.
ફુલાજી બે હા
હા બે
બે હા બેન બે હા બે હોય ઘેર આયા યાર.
એ ડાબા પાણી પડતો.
વેલાજી, તમે વાત નથી કરી કે તમારા સોરી સંબંધ બતાવજો?
હા ફુવા ફુવા બે ખેતર પર ભાઈ તાર તો અત્યારે ના કે હોય ફુવા.
હા તો આવું કે તમે અમારા શું કે
અરે બહુ ભૂલકન હ, ભૂલી જાય બહુ.
ભૂલી ગયા તમારી સોરી વાત કરી સંબંધની તો કે બે સીતમ જઈએ
તાન અરે નહીં, આ જોવા મને કીધું કે રાવણ જવાનું હોય તાન.
જુઓ. હા
પણ હું તો અહીં આવ્યો કેસુ લઈને.
એટલે તમારા છોકરાને તો બોલાવો પોણી લઈને, તમારા છોકરાને.
મારો નહીં, તમારો છોકરો ભલે બોલાવું. ડાબા પાણી લેતા હે.
એટલે ડાબો છે ને
આવ્યો આવ્યો.
એક વેવાય બેરા રે એક વેવાય પૂરી થાય.
લાવ પોણી આવવાનું કીધું, લાવ મને.
તમારે નહીં પીવાનું, મહેમાનો ના હાલવાનું પેલા.
એવું હોય બરાબર. બે ના ના ચાલે તોય બધા ચાલે તો મેં મોનો લે
ચાલે તો ચા ચા.
તે મહારાજ આવ્યો.
કોઈને ડાયાબિટીસ તો નહીં ને?
વરાત
ના ના, હું નહીં પીતો.
હા, બિસ્કીટ નહીં ખાધો હું.
ડાયાબિટીસ નહીં?
લે વરસાદ આવ્યો. વરસાદ આવ્યો.
હા હા,
વરસાદ આવ્યો. વરસાદ આવ્યો. ચોર આવ્યો. ચોર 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 ચોર.
એ તમ દોરો.
કોક આવ્યું નહીં?
વહરાજ આવ્યો યાર.
અરે હા
બે શું અભરાય યાર.
બે લેવા, બે લેવા, બે ચોરી કરવા, બે ચોરી કરવા.
હા હા,
બે હોય યાર, બે
અલે પણ મને કોક કીધું નહીં કે આવ્યું, કોક આવ્યું.
યાર વહરા એમ કે તો
વેવાઈ છે, વેવાઈ છે, વેવાઈ વેવાઈ વેવાઈ. અંદર અંદર અંદર.
ફુલારા શું કીધું? પેલા ચાલુ ના થઈ ગયું તો પલળો જ ના કર.
હા,
વહરાજ ચાલુ થઈ ગયો, પલળો જ યાર.
હનુ
હું જાઉં છોકરા એ બાપા વાપરતા નહીં.
પલાળી ગયો આપણે વહેલા આવ્યો હતો.
પેલા તે સારું થયું, નકર પલળો.
લાલ્યાનું
ડાબા ચા તો લાય મહેમાનો લે.
ના ના, હું તો નહીં પીતો.
ચાલો મહેમાનો.
હું એ દૂધ તો બહુ નહીં પીધું.
બાપુજી,
ના આલા યાર.
ચા તો
ચા જ છે ને તાર.
બાપુજી, શું બીજું શાંતિ?
બસ ભાઈ જો
બીજું કહું શાંતિ? લે અમન તો ચાલ. કેવું? હા બાપુજી ભાઈ છેતર એવું તો આવ્યો કે હું આવ્યો?
હોવા વીઘો બગાવા.
હા બસ બસ બસ.
આ કોણ આવ્યું છે?
ભેંસ લેવા આપી, ભેંસ લેવા તો ચા પીવડાવું પેલા હું એમને.
એનો એક ગયો થોડો. બસ બસ.
ભેંસ ગમી મહેમાન? ભેંસ ગમી?
હા,
ભેંસ ગમી?
કુની
ભેંસ ભેંસ કારી કારી ભેંસ,
કઈ? હા,
કારી ભેંસ ગમી?
ત્યાં બે લેવાના આયા.
હા
તમે બે તમે બે બે કશું નહીં, તમે કશું નહીં બે.
તો મહેમાન આ તો ભોયમાં આવે.
અરે ને આ બે જબ્બર બે ભેગા થયા હો ને.
લાગતું નહીં મેલ પર બે.
આ બે નંગ હ. આ એક
ચોકન લાગ્યું
તમારે ઘેર લાગ્યું.
હનુ.
એક વાપરતો નહીં
હા, એ
હા
અને એક આ ભૂલી જાય.
તમારે ભૂલી જાય.
આ બે જબ્બર બે ભેગા થયા હો ને.
લાગતું નહીં અમારે મેળ બનાવે.
હા
હા, લાગતું તો નહીં.
મહેમાન ચમ આયા હતા કહું હોય કેમ?
હા
રાવના જવાનું મોડું થાય અમાર તો.
હા,
આના નીવા પડતા કે
નહીં વાપરતા યાર.
રાવના જવાનું મોડું થાય, રાવના જવાનું.
કોણ મરી ગયું?
કોઈ નહીં મળી ગયું.
અરે તમે બે હો ને,
હા
કોણ મળી ગયું? કોઈ નહીં મળી ગયું.
તમે રાવણ કે હોય ને એ તો જોવા આયા હતા.
રાવણ કીધું શું જોવા આવ્યા?
એટલે સંબંધ જોડા નહીં આયા.
સંબંધ જોવાના હે? ભૂલી જવાય, આ ગોળી નહીં ખાધી ને એમાં આવું થાય.
તમારે ચોરી ભાઈ તો ચોરી તમારી
ગોળી ખાઈ લે.
ચરવા બેવા તો પછી ઘેર થોડી હોય, ખેતરમાં હોય, ખેતરમાં હોય, ખેતરમાં.
હા,
ચોઈ લઈને આયા તમે હવે? ચોઈ લાયા મહેમાન?
ખોટું અમુક સંબંધ નતો કરવાનો.
હા
માથું તો તમે મને યાર.
વાતે ને વાતે વાતે ને
હા
આ તમે તોય લઈને આયા
વાતે. લે બોથા, અરે બોથા, લે તો ડાબો મને તો ભૂલવાની યાદ ભૂલી જવાય.
ડાબુ.
ડાબા ડાબા, અહીં બે વાત કહું.
મહેમાન, એ મહેમાન, એ સાહેબ બંધ થો પેલા, બંધ થો.
બોલો.
છોડી દો એમને.
અમને છોરી તો ઘેર નહીં ચોક જઈ હે.
તમે એમને વાત કરી તમારી રીતે, હું તો કંટાળો રહી યાર.
તમારી છોરી ચો જઈ હે?
મહેમાન કે મહેમાન કે અરંગે
દોત નહીં, દોત નહીં લાગતા.
દોત ગરી ગયા લાગે.
પાછા બેરાય હ.
એ મહેમાન, ઓય, આ તમારે છોરીને બતાવો ને, હેડે પછી મોડું થાય મારે.
એવું. હા, ચોકન જવાનું અમારે તો ભાઈ ઘર આ રીતે જ રહેવાનું, અમારે તો જવાનું કોઈ ના જવાનું અમારે તો.
હા
ત્યાં તે અમને કાજે લઈ જાઓ તો અહીં બાપુજી આવા લઈને ઘરે થાય વાતે હે હે
હું આમ
તે તમે બેહો ને યાર.
હે
પણ મારા હું જોઈને કોઈ કે હા
તમારા છોકરા હગું કરવાનું નહીં કરવાનું?
હા
છોકરાનું તમારા લાલાનું હગું કરવાનું નહીં કરવાનું ભાઈ?
લઈને લેવા આવ્યો હું,
તો હું એ એ કરવાની કરી.
પણ એના મારા હું જોઈને બોલતા નહીં કોક.
એ તમારા જેવા જ છે યાર.
એમને શું થયું? હા
કશું નથી, માથું તો રહેતા મને યાર.
કનું?
એ ભૂલી બહુ જાય,
હા
એને બોલી
બે
ભૂલી જાય.
કનું ભૂલી ગયા?
આવું કેવું હમણાં તમે સમજાઈ દેજો, તમે બે જણા.
કહું
એમ જાય.
હું કહું તું બે હતા ને
શું કેવું તમે કેવું તમારું વાપરું બોલો.
હું શ્યામમાં જઉં.
આ આ છોકરો તાર કેટલું બનેલા હ?
ના જોવા એમનું કરવાનું પણ દસ પાસ.
દસ પાસ. અમારી છોકરી તો કોલેજ કરે હ.
તારા ભણેલા નું કોમ
બનેલું હતા તો જોઈએ.
એટલે હું જઉં તને, તમે બે હો, મારે શ્યામમાં જવાનું હો.
હા
શ્યામમાં જવાનું મારે ભાઈ.
સેમ
તાન
હા
ત્યાં મહેમાન આયા છે, એમાં જવાય?
મહેમાન આવે
હા
તાર બે મહેમાન છે રે.
મહેમાન ને કેવું લાગે?
હા
એટલે મફુજી વાળા લઈ જવા કે લાફા દોત પાડ દે હું. હે આ તારનો ડોહો કે હે હે એટલે કશું બોલતો જ નહીં બીજું.
ખબર જ નહીં પડતી છોકરાને ને કઈ. શું કેવું લાલા, મારા અમુ જોઈને બોલો ભાઈ કે
એટલે હું કંટાળ્યો મેં તો મારા ઘેર કોમ જ એટલું.
હું
તા તમે કેવા લઈને આયા છે?
બતાવ તો થોડું નહીં ઘેર.
હા
ના એ ઘેરે
અરે આ છોકરો જોઈ લ્યો, અમનો છોકરો આ જોઈ લે. તમે ગમો તો પછી ફોન કરજો વળી.
આ તમે કેવા મહેમાન લઈને આયા છે?
ત્યાં બે બે ખા
હા
બુઆ બુઆ, હું આવ્યો
બગાવો હો, ગરમ બગાવો.
એ લાતા ના આવે થોડો આઈ કાન
દાફેરો લડવાનું ચાલુ હતું.
એવું. હા, આ ભોણે ચમ અંગાત લઈને આયા?
હા
ભોણે ચમ લાયા બુઆ?
છોકરી આપણી બુનને જોવા આયા છે
કોણ આવ્યું?
મહેમાન.
આ મહેમાન તો આવું ગઈ હે ગઈ હે
તાન આ છોકરો છે. આ તમારો છોકરો ગમ્યો?
છોકરો
હા, છોકરો.
કોક મને કે ના,
છોકરો
નહીં તો મને કહેતા તમે બેહવાની યાર.
મને કોક કેવું દેખાય મને.
તમારે ટીંગે નહીં આલો
એ ના, ટીમનો નહીં, આ તો મહેમાન લઈને આયા.
તાન ફુવા ફુવા
હા, ફુવા લઈને આયા.
એ ના પર રે, નહીં કરું કશું. એ
મહેમાન,
અરે બેહો બેહો બેહો
બેહા બેહા લે બેહા.
ના,
અરે મહેમાન,
બેહો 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 મહેમાન.
પણ કોઈ સમજણ સમજણ તો પાડતા નહીં યાર.
એક તો તમારે સંભળાતું નહીં, તમારે સંભળાતું નહીં ને તારે ભૂલી જાય પા.
હા, હું કે હા તો
પાડાનું પૂંછડું કે હે?
કોનો?
ભેંસ, ભેંસની વાત કરે, ભેંસની વાત કરે,
હા,
પાડાનું પૂંછડું કે હે?
ચોકન. હ,
ભેંસની વાત કરે. તમે લેવા
મારું મારું ગાડો લે બોલ બોલ કરો,
ભેંસ નહીં લેવાની?
લે કોઈ નહીં કહેતું તો બેહવાની યાર.
ગાડો બોલે બોલો. તે અમારે તો નહીં કરવું.
ભેંસની વાત કરું. હા લેવા રાવને આપડે સાચી વાત તો મહેમાન હેડો રાવને આપડે તો રાવને હેડો આપડે તો હેડો રાવને અમે જઈએ રાવને તાર
નહીં નહીં
હા જો
અમારે તો કશું કરવું નહીં.
લેરો મહેમાન રાવને.
મહેમાન ખાટલો ગોળો પેલા હું કરતો પેલા બે તો બાખો ઊંધું ઊંધું હવે જો એક ભૂલી જાય અને એક ઓછો વપરાય.
એમને ખબર નહીં પડતી. એક આ બે આ બાજુ બે તો આ બાજુ ભૂલી જાય બા.
તમે કેવા લઈને આયા છો?
તો તમારે શું આવે એટલે હવે તમારો બાપો થાય એવું થાય તમારે?
બાપત થાય તાર.
એ બાપો એ ભૂલી જાય હવાનું.
છોકરા રાવણું તો જતું રહ્યું.
તમે બે બોલ્યા ને બે હા બે હું વાત કરી દઉં
રાવણું થયું
થોડી વાર બેહો.
મહેમાન વાત.
જાઓ આપણે જવો જાઓ રેડી તો બા. હું કહું
હા તો તમે પેલી બેનને જોઈ આવશો.
હા
છોકરું ગમ્યું હોય ને તો હજી ફોન કરજો, હું મારી રીતે તો વાત કરી દઈ.
હા હા, એ તો ફોન કર્યો અમે વાંચી.
આખો તો એમને લાવવા નહીં, તમે આવો તો અમને લઈને આવો તમારી તો.
તો અમને લઈને નહીં આવવાના, તમારે પેલા લઈને આવે.
અમને લઈને આવ્યા તો હું મોરે નહીં કરું.
હારું, અમને લઈને આવી દે. અમને હવે ઘેર જ રહેવા દેવું. અમે બે જણા જ આવ્યું.
પણ તમે રીખાતા નહીં હો.
હા બોલો, જય માતાજી.
જય માતાજી.
જી આવો.
આપણે જવા નહીં રાવણા.
જઈએ અમે જઈએ.
શું કીધું મહેમાન?
તમે હા, હું નહીં બોલે.
બોલો ને ફોન કરજો.
ફુવા, એ ફુવા, એ ફુવા,
કોણ ફુવા? ફુવા ફુવો આ મહેમાન ના દઈ દે એમને.
એક તો તમે બે હો ને ભૂલી જાવ, ખબર તો પડતી જ નહીં.
ચમ હું પડી ગયો?
પેલા મેં જોવા આવ્યા, તમે રામને રામને કરો.
હા હો રાવણા
હવે ઊંઘી જા, કામ કરો ને ઊંઘી જાય કન.
સારું. હા ભાઈ, અમને પછી આવી આપણે હો બેહા બેહા બધું જવાનું હે રાતી નહીં.
ઓવે જઈએ, તમે બેહાલ જઈએ ભર.
કોણ મરી ગયું?
ફાઈના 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 મરી ગયો.
હા તો તમારું સમજ થાય ભાઈ.
ઓહો ભાઈ ભાઈ માસી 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 માસી.
હા તો ચો, હા તો તમે તો રહ્યો થોડા દાડા.
હા તન મારે જવું પડે.
હા તું તાર આવ્યો પેલા મહેમાન હતા.
પેલા મહેમાન આવવાના હો, બધું કમ્પ્લીટ રાખીએ. આપણે છોરીને જોવા આવવાના.
હા.